હર હર મહાદેવ. પ્રિય મિત્રો, ફરી એકવાર તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. પ્રેમાળ દર્શકો, આજે ફરી એકવાર નવો પ્રકાશ અને નવું દિવ્ય જ્ઞાન લઈને આપની સમક્ષ હાજર છીએ. પ્રિય સાધકો, આજની કથા ટીટોડી એટલે સેન્ડપાઇપર પક્ષીની અદ્ભુત આધ્યાત્મિક યાત્રા છે. તમે અનેકવાર સાંભળ્યું હશે કે પવિત્ર પારસમણી ટીટોડીના અંડામાંથી પ્રાપ્ત થાય છે. એ જ પારસમણી સેન્ડપાઇપરના અંડામાં રહેલો હોવાનું કહેવાય છે, જે સાધારણ ધાતુને સુવર્ણમાં પરિવર્તિત કરી દે છે, એટલે કે તે લોહને કંચન બનાવી દે છે. અને આવી દિવ્ય કથાઓ અનેક પ્રાચીન ગ્રંથોમાં વર્ણવેલી છે, જેમાં સ્પષ્ટ લખ્યું છે કે પારસમણી સેન્ડપાઇપરના અંડામાં જ મળે છે. પરંતુ શું તમે કદી વિચાર્યું છે કે આ પવિત્ર પક્ષીને આ અમોઘ પારસમણી આખરે કેવી રીતે પ્રાપ્ત થયો? આની પાછળ એક ગહન પૌરાણિક તેમજ આધ્યાત્મિક સત્ય છુપાયેલું છે. આજે અમે તમને એ જ દિવ્ય કથા સંભળાવવા જઈ રહ્યા છીએ અને આ કથા વિશે એવું કહેવાય છે કે જે સાધક આ કથાને પૂર્ણ શ્રદ્ધા અને ભાવથી સાંભળે છે તેમજ તેમાં નિહિત આધ્યાત્મિક સંદેશને હૃદયમાં ઉતારે છે, જો તેનું સાચા મનથી પાલન કરે તો તેના જીવનમાં અપાર સમૃદ્ધિના દ્વાર ખુલે છે, તેનું ભાગ્ય બદલાઈ જાય છે. માં લક્ષ્મીની કૃપા તેના ઘરે વાસ કરે છે, તે કદી દારિદ્ર્યનો સામનો કરતો નથી. પ્રિય સાધકો, વિડિયોને આદ્યોપાંત જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ભ્રમ ઉત્પન્ન કરે છે. પ્રિય આત્માઓ, એક પ્રાચીન કાળની વાત છે. શ્રાવણ માસનો પવિત્ર સમય નજીક આવી રહ્યો હતો અને જંગલમાં ટીટોડી પક્ષીઓની જોડી એકાંતમાં વિચરતી હતી. તે જ વનમાં માદા ટીટોડીએ પોતાના બે અંડા આપ્યા હતા. શ્રાવણ માસ આરંભાયો. માદા ટીટોડી અને તેનો પતિ બંને અત્યંત ચિંતાતુર હતા, કારણ કે અંડા મૂક્યાને ઘણો સમય વીતી ગયો હતો, પરંતુ અંડામાંથી સંતાન બહાર આવતું ન હતું. પતિ પત્ની બંને અપાર આશાએ બેઠા હતા કે જ્યારે અંડા ફૂટશે ત્યારે તેમાંથી સુંદર નાના બચ્ચા બહાર આવશે અને તેમનું જીવન ધન્ય થઈ જશે. પતિ પત્ની બંને પોતાના સંતાનોના સ્વપ્ન જોતા હતા, અનેક સુંદર કલ્પનાઓ કરતા હતા, પરંતુ તેમના અંડા ફૂટવાનું નામ જ નહોતા લેતા. આખરે શ્રાવણ માસ આરંભાયો અને પતિ પત્ની બંને અત્યંત દુઃખી તથા ચિંતિત થઈ ગયા. હવે માદા ટીટોડી પોતાના પતિને કહેવા લાગી કે પ્રિય, શ્રાવણ માસ આરંભાઈ ગયો છે, અંડા મૂક્યાને ઘણો સમય થઈ ગયો છે, પણ અંડામાંથી બચ્ચા બહાર આવતા નથી. જો અંડા ફૂટ્યા હોત તો આપણા સંતાન હવે મોટા થઈ ગયા હોત.
અંડા ફૂટે તે માટે કયો આધ્યાત્મિક ઉપાય કરવો જોઈએ જેથી ઝડપથી અંડા ફૂટે અને સંતાન બહાર આવે? ત્યારબાદ પતિ ટીટોડી પણ પોતાની પત્નીને કહેવા લાગ્યો કે પ્રિય, મારી પાસે પણ આનો કોઈ ઉપાય નથી, અંડા કેવી રીતે ફૂટે છે? પતિ પત્ની બંને વારંવાર ચાંચથી અંડા પર આઘાત કરતા હતા, પરંતુ અંડા પર કોઈ અસર થતી નહોતી. એ જ સમયે દેવર્ષિ નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેઓ માળા પાસે આવી પહોંચ્યા. જ્યારે તેઓ માળામાંથી બહાર આવ્યા ત્યારે તેમની દૃષ્ટિ ટીટોડીના અંડા તથા પતિ પત્ની પર પડી. પછી નારદજી ત્યાં ઊભા રહી ગયા અને ટીટોડી તથા તેની પત્નીને પોતાની પાસે બોલાવી. જ્યારે ટીટોડી પતિ પત્ની નારદજી પાસે પહોંચ્યા ત્યારે તેઓએ પહેલા વંદન કર્યા અને વંદન પછી પોતાનું દુઃખ વ્યક્ત કરવા લાગ્યા. તેઓ નારદજીને કહેવા લાગ્યા કે હે મુનિવર, અમે અંડા મૂક્યાને ઘણો સમય થયો છતાં અંડા ફૂટતા નથી. જો કોઈ માર્ગ હોય તો કૃપા કરીને અમને કહો. જો અત્યાર સુધી અમારા અંડામાંથી બચ્ચા બહાર આવ્યા હોત તો અમારા સંતાન મોટા થયા હોત. ટીટોડીની આટલી વાતો સાંભળીને નારદજી પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ અંડામાંથી સંતાન કેમ બહાર નથી આવી રહ્યું, આનું કારણ શું હોઈ શકે? પછી નારદજીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કર્યું અને એક દિવ્ય ઉપાય વિચાર્યો. ત્યારબાદ નારદજીએ ટીટોડી તથા તેની પત્નીને કહેવા માંડ્યું કે હું તમને એક મહાન ઉપાય જણાવીશ. હું તમને કહું છું કે જો તમે આ ઉપાય કરશો તો મહાદેવ તમારાથી અત્યંત પ્રસન્ન થશે અને જ્યારે મહાદેવ પ્રસન્ન થશે ત્યારે તે તમને એક અમોઘ વસ્તુ આપશે જેનાથી તમે તમારા અંડા ફોડી શકશો. નારદજીનું આટલું સાંભળતા જ ટીટોડી અને તેના પતિ બંનેએ કહ્યું કે હે મુનિવર, તમે ઝડપથી ઉપાય કહો, અમે બંને પતિ પત્ની ચોક્કસપણે સાથે મળીને તે ઉપાય કરીશું. ત્યારબાદ નારદજી આસન પર બિરાજ્યા. પતિ પત્ની બંને તેમની સામે બેઠા અને નારદજીએ ઉપાય કહેવાનું શરૂ કર્યું. નારદજીએ કહ્યું કે શ્રાવણ માસ આરંભાયો છે અને તમારે બંને પતિ પત્નીએ હરિના દ્વારે એટલે હરિદ્વાર જવું જોઈએ અને હરિદ્વાર પહોંચીને દેવાધિદેવ મહાદેવની કાવડ પૂર્ણ શરીર તથા મનથી લાવવી અને મહાદેવને પૂર્ણ ભક્તિ તથા શ્રદ્ધાથી કાવડ અર્પણ કરવી. જો તમે આ કાર્ય પૂર્ણ શરીર તથા મનથી કરશો તો મહાદેવ ચોક્કસ તમારાથી પ્રસન્ન થશે. પછી ટીટોડીએ પોતાના પતિને કહેવા માંડ્યું, હે સ્વામી, આપણે હરિદ્વાર જઈશું અને કાવડ લાવીશું, પણ તે પહેલા આપણે આપણા અંડા માટે કોઈ વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કોઈ પ્રાણી આપણા અંડાને હાનિ ન પહોંચાડે. પ્રિય સાધકો, હવે પતિ પક્ષીએ પત્નીને કહ્યું કે પ્રિય, જો કોઈ પ્રાણી આપણા અંડાને હાનિ પહોંચાડે તો તેને તે કરવા દે. આજથી આ ક્ષણથી આપણે આપણા અંડા મહાદેવના ચરણોમાં સમર્પિત કરીએ છીએ અને આ જ ક્ષણથી આપણે કોઈ વૃક્ષ પર બેસીશું નહીં, કોઈ વૃક્ષ કે છોડ પર અંડા મૂકીશું નહીં. આપણે ફક્ત ધરતી માતા પર જ રહીશું અને આપણા અંડા ધરતી પર જ રાખીશું. પતિ પત્ની બંનેએ હાથમાં જળ લઈને સંકલ્પ કર્યો કે આજથી આપણે કોઈ વૃક્ષ પર નહીં બેસીએ, કોઈ છોડ પર નહીં બેસીએ અને કોઈ વૃક્ષ પર અંડા નહીં મૂકીએ. આપણે ફક્ત ધરતી પર જ રહીશું અને આપણા અંડા ધરતી પર જ રાખીશું. પ્રિય આત્માઓ, એવું કહેવાય છે કે માતૃભાવ અપાર હોય છે. એક માતા પોતાના સંતાન માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે. માતા પોતાનો પ્રાણ પણ સમર્પિત કરી દે છે. તે પછી ટીટોડીએ કેટલાક નાના પથ્થર ઉપાડ્યા અને અંડાની આસપાસ રક્ષણ માટે મૂક્યા અને ત્યાંથી નીકળી પડ્યા. હવે પતિ પત્ની બંને ઓમ નમઃ શિવાયનો જપ કરતા હરિદ્વાર પહોંચ્યા. પૂર્ણ શ્રદ્ધા તથા પૂર્ણ ભાવથી તેઓ દેવાધિદેવ મહાદેવનું નામ જપતા રહ્યા અને હરિદ્વારથી કાવડ લઈને મહાદેવનું ધ્યાન કરતા કરતા કાવડ લાવ્યા અને તેમના નામનો જપ કરતા કરતા મહાદેવને અર્પણ કરી. હવે તેઓએ મહાદેવને કાવડ અર્પણ કરી દીધી, છતાં મહાદેવે દર્શન ન આપ્યા, તેમને દર્શન ન થયા. ફરી પતિ પત્ની બંને વધુ દુઃખી થયા અને વિચારવા લાગ્યા કે નારદજીનો ઉપાય પણ કરી લીધો છતાં મહાદેવ દર્શન નથી આપી રહ્યા. પછી ટીટોડીએ પત્નીને કહેવા માંડ્યું કે પ્રિય, ચિંતા ન કરો, દેવાધિદેવ મહાદેવ ચોક્કસ પ્રસન્ન થશે. હવે આપણે મહાદેવની ઉગ્ર તપસ્યા કરીશું. હવે પતિ પત્નીએ ફરી સંકલ્પ કર્યો અને મહાદેવની ગંભીર તપસ્યામાં બેઠા. જ્યારે પતિ પત્ની મહાદેવની ભક્તિમાં લીન થયા ત્યારે શ્રાવણ માસનો અંતિમ ભાગ ચાલી રહ્યો હતો. શ્રાવણ પૂરો થવાનો હતો ત્યારે મહાદેવ પ્રસન્ન થયા અને તેમની ભક્તિ સફળ થઈ અને ભગવાન ભોલેનાથે બંને પતિ પત્નીને દર્શન આપ્યા અને ભગવાન શિવે કહ્યું, હે પવિત્ર પક્ષીઓ, હું તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છું. તમે જે વરદાન માંગો તે માંગો. પ્રિય સાધકો, પછી બંને પતિ પત્નીએ આંખો ખોલી અને ભગવાન મહાદેવના દર્શન કર્યા. પછી બંને મહાદેવને કહ્યું, હે પ્રભુ, અમે બે અંડા આપ્યા છે અને તેને ઘણો સમય થઈ ગયો છે, પણ તે હજુ ફૂટતા નથી. અમને એવો વરદાન આપો કે જેનાથી અમે અંડા ફોડીને સંતાન બહાર કાઢી શકીએ. હે પ્રભુ, જો અંડા ન ફૂટે તો અમારો વંશ અહીં સમાપ્ત થઈ જશે, અમારો વંશ આગળ નહીં વધે અને અમારી પ્રજાતિનું નામોનિશાન પૃથ્વી પરથી નાશ પામશે. તો પ્રભુ, કૃપા કરીને અમને એવો વરદાન આપો કે અમે અંડામાંથી સંતાન બહાર કાઢી શકીએ. પછી ભગવાન ભોલેનાથે પક્ષીઓને કહ્યું, હે પક્ષીઓ, ધ્યાનથી સાંભળો. શ્રાવણના અંતિમ સોમવારે મારું દિવ્ય વીર્ય સ્ખલિત થશે અને જ્યારે તે સ્ખલિત થશે ત્યારે તે તમામ ધાતુઓમાં શ્રેષ્ઠ હશે. તેના જેવી બીજી કોઈ ધાતુ નહીં હોય. તે સૌથી ભારે અને સૌથી કોમળ હશે. તેમાં કેટલીક અશુદ્ધિઓ હશે, તેમાંથી અમોઘ રત્નો પણ ઉત્પન્ન થશે. તે વિશ્વનું કલ્યાણ કરશે અને જે સાધક તેનું યોગ્ય રીતે સેવન કરશે તેને દીર્ઘાયુ પ્રાપ્ત થશે. અનેકને આકાશયાત્રાની શક્તિ મળશે, અનેકને વિશ્વ કલ્યાણ થશે, અનેકને લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, અનેકને સિદ્ધિઓ મળશે અને તેમાંથી પારસમણી ઉત્પન્ન થશે જે લોહને સુવર્ણ બનાવી દેશે. જો કોઈ સાધક પારદ શિવલિંગ બનાવીને શિવની ઉપાસના કરે તો તેને શિવપદ પ્રાપ્ત થશે. હે પક્ષીઓ, તમને તેમાંથી પારસમણી પ્રાપ્ત થશે જે મારા વીર્યમાંથી ઉત્પન્ન થશે, એટલે કે પાદમાંથી બનશે. તેનો ઉપયોગ તમારા અંડા ફોડવા માટે થશે અને તેનાથી લોહ પણ સુવર્ણ બનશે. પછી ભગવાન ભોલેનાથે પક્ષીઓને તેની ઓળખ કહી, હે પક્ષીઓ, જ્યારે મારું વીર્ય નીકળશે ત્યારે લોકો તેને પારદ તરીકે ઓળખશે અને જ્યારે તે માતા પાર્વતીના રજ સાથે સંયોજાશે ત્યારે તે પારસમણી બનશે. આ પારસ વિશ્વનું કલ્યાણ કરશે. તે થોડો ધૂળવાળો, થોડો કઠણ હશે. તે લોહને પણ સુવર્ણ બનાવશે. તમારે ફક્ત તેને લઈને તમારા અંડા પાસે લઈ જવું અને ફક્ત અંડાને સ્પર્શ કરવો, તરત જ તમારા અંડા ફૂટશે અને તમારા સંતાન બહાર આવશે. પ્રિય આત્માઓ, આટલું કહીને ભગવાન ભોલેનાથ અંતર્ધાન થઈ ગયા. જ્યારે શ્રાવણનો અંતિમ સોમવાર આવ્યો ત્યારે દેવાધિદેવ મહાદેવનું દિવ્ય વીર્ય નીકળ્યું અને જ્યારે તે માતા પાર્વતીના રજ સાથે મિશ્રિત થયું ત્યારે ધીમે ધીમે તે પૃથ્વીના ગર્ભમાં પ્રવેશ્યું અને પારસમણીમાં પરિવર્તિત થયું. હવે ટીટોડી પક્ષીએ તેને શોધી કાઢ્યો. તેને ચાંચમાં પકડીને પોતાના અંડા પાસે લાવ્યો. પક્ષીએ અંડાને સ્પર્શ કરતા જ અંડા ફૂટ્યા અને બચ્ચા બહાર યા પ્રિય સાધકો, આ રીતે ટીટોડી પક્ષીને પારસમણી પ્રાપ્ત થયો. પ્રિય આત્માઓ, આ સંપૂર્ણ સત્ય છે, એમાં કોઈ સંશય નથી કે સેન્ડપાઇપરના અંડામાં પારસમણીનું રહસ્ય સમાયેલું છે. પછી ટીટોડીના બચ્ચા જ્યારે મોટા થયા ત્યારે ટીટોડીએ તેમને આ પારસમણીનું મહત્વ સમજાવ્યું. એવું કહેવાય છે કે આ દિવ્ય રહસ્ય ફક્ત ટીટોડી પક્ષી જ જાણે છે. તે પોતાના સંતાન સિવાય કોઈને તેની જાણ થવા દેતું નથી. પ્રેમાળ દર્શકો, ઘણા માને છે કે સેન્ડપાઇપર પક્ષી પારસમણીનો ટુકડો પોતાના માળામાં છોડી દે છે, પરંતુ એમ નથી. પક્ષી પારસમણીને અત્યંત સાવચેતીથી લાવે છે અને અંડાને સ્પર્શ કરાવ્યા પછી તેને પાછો એવી ગુપ્ત જગ્યાએ મૂકી દે છે જ્યાં કોઈ માનવ કે પક્ષી પહોંચી ન શકે. તમે ઘણીવાર જોયું હશે કે અન્ય પક્ષીઓ અને પ્રાણીઓ રાત્રે વિશ્રામ કરે છે અને જે પ્રાણીઓ દિવસે નથી જોઈ શકતા, જેમ કે ઘુવડ કે ચામાચીડિયા, તે દિવસે વિશ્રામ કરે છે અને રાત્રે વિચરે છે. પરંતુ સેન્ડપાઇપર પક્ષી એક એવું પક્ષી છે જે ન દિવસે વિશ્રામ કરે ન રાત્રે, તે હંમેશા જાગૃત રહે છે, કારણ કે તેને ચિંતા રહે છે કે કોઈ તેનો પારસમણી ચોરી ન લે. એવું પણ કહેવાય છે કે જ્યારે તેની આંખો થાકી જાય છે અને આંસુ આવે છે ત્યારે તે પારસમણીને આંખો પર લગાવે છે, ત્યારે આંખો ફરી તંદુરસ્ત થઈ જાય છે અને ફરી આ પક્ષી ઘણા મહિનાઓ સુધી પારસમણીનું રક્ષણ કરે છે અને ઊંઘતું નથી. ભગવાન શિવના વરદાન પ્રમાણે ટીટોડીનો પારસમણી અત્યાર સુધી કોઈ માનવીએ પ્રાપ્ત કર્યો નથી અને આગળ પણ કરી શકશે નહીં. પ્રિય સાધકો, જો આ કથા તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવજો. આવી જ આધ્યાત્મિક માહિતી સાથે ફરી મળીશું. બોલો હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે.